Hello friends, welcome to home food recipes. દિવાળીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે દર વર્ષે આપણે દિવાળી પર ઘૂઘરા, પૂરી, ચકરી, ચેવડો એ સિવાય બીજા નવા નવા નાસ્તા બનાવતા જ હોય છે. તો આજે આપણે અડદની દાળમાંથી આ નવા સ્વાદમાં એકદમ ક્રિસ્પી સેવ બનાવીશું, જે બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તમે દિવાળીના નાસ્તા સિવાય એમનેમ પણ આ સેવ ચોક્કસથી બનાવતા થઈ જશો નાસ્તામાં. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે અડદની દાળ પલાળીશું. તો એના માટે અહીંયા મેં 1/3 કપ અડદની દાળ લીધી છે, જેને આપણે થોડું પાણી ઉમેરી સરસ મસળીને 2-4 વખત ધોઈ લેવાની છે, જેથી દાળમાં જે કંઈ પણ પાવડર હોય બધો જ પાવડર નીકળી જાય. તો આ જ રીતે હજી પાણી બદલીને દાળને 2થી 3 વખત આપણે હજી ધોઈ લેવાની છે. તો દાળને સરસ ધોઈ લીધા પછી હવે આપણે એમાં દાળ ડૂબે એના કરતાં થોડું વધારે સાફ પીવાનું પાણી ઉમેરીશું અને 3-4 કલાક એને પલળવા દઈશું. તો અહીંયા 3થી 4 કલાક પછી તમે જોશો તો દાળ સરસ પલળીને ફૂલી ગઈ હશે. તો હવે આપણે દાળનું જે બધું જ પાણી છે એ નિતારી દેવાનું છે. ત્યારબાદ આપણે દાળને એક કુકરમાં ઉમેરી દઈશું. જે કપથી આપણે દાળ માપીને લીધી હતી એ જ કપથી માપીને હવે આપણે બાફવા માટે ડબલ પાણી લેવાનું છે. તો 1/3 કપ 1/3 કપ બે વખત, એટલે કે ટોટલ આપણે 0.75 કપ આમાં પાણી ઉમેરીશું. એનાથી વધારે પાણી બિલકુલ નથી ઉમેરવાનું. હવે ઢાંકીને દાળને આપણે 2થી 3 સીટી મારીને બાફી લઈશું. તો 2-3 સીટી પછી કુકર એની જાતે જ ઠંડુ પડવા દેવાનું છે, પછી જ આપણે એને ખોલીશું. તો દાળ જે છે આપણી અહીંયા એકદમ સરસ સોફ્ટ થઈ જવી જોઈએ. દાણો આખો રહે કે રગડો થઈ જાય એની સાથે કંઈ જ લેવા દેવા નથી, બસ દાણો ચેક કરીએ તો સરસ મેશ થવો જોઈએ. તો અહીંયા દાળ સરસ બફાઈ ગઈ છે, દાણો એનો સરસ મેશ થાય છે. તો હવે આપણે દાળનું જે બધું જ પાણી છે એ નિતારી એક મિક્સર જારમાં લઈ લેવાની છે. અને આ દાળ છે એને પીસવા માટે પાણીની જરૂર તો પડશે જ, એટલે આપણે જે નિતારેલું પાણી હતું એ ફેંકવાનું નથી, એની અંદરથી જ આપણે 3-4 ચમચી પાણી પીસવા માટે લઈ લઈશું. બાકીનું પાણી જરૂર લાગે તો જ ઉપયોગ કરવાનો છે. એકદમ સ્મૂધ પેસ્ટ થઈ જાય એ રીતનું આપણે એને પીસવાનું છે, સહેજ પણ દાળ આખી ના રહે એનું ધ્યાન રાખવું. તો અહીંયા તમે જોઈ શકો છો દાળ આપણી એકદમ સરસ પીસાઈ ગઈ છે. એકદમ આપણે એને પેસ્ટ કરી લેવાની છે અને પીસવા માટે જેટલું બની શકે એટલું ઓછું પાણી વપરાશે તો સારું રહેશે. એ કેમ એ તમને હું આગળ જણાવીશ. તો અહીંયા અડદની દાળની એકદમ સરસ આપણી પેસ્ટ તૈયાર છે. તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. તો બધી જ દાળ કાઢી લીધા પછી આપણે એની અંદર 1 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું, સાથે જ હાફ ટેબલ સ્પૂન અજમો અને 2 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. અડધી ચમચી એમાં આપણે હિંગ ઉમેરવાની છે અને સ્વાદ મુજબ એની અંદર આપણે મીઠું ઉમેરી દઈએ.
હવે એની અંદર આપણે તેલ ઉમેરવાનું છે. તો તેલ આપણે ડાયરેક્ટ નથી ઉમેરવાનું, તેલને સરસ ગેસ પર ગરમ કર્યા પછી ઉમેરીશું તો આપણી સેવ એકદમ ખસ્તા બનશે. હવે એમાં એક ચપટી જેટલું આપણે ખાવાનો સોડા ઉમેરીશું. 2 ચપટી લઈ લેશો તો પણ વાંધો નથી. હવે બધી જ વસ્તુને આપણે હાથથી સરસ મિક્સ કરીને લોટ બાંધવાનો છે. જો તમે અડદની દાળ પીસવામાં પાણી બધું જ વાપરી લીધું હશે તો આ સમયે 1 કપ લોટ નહીં ચાલે, બીજો તમારે એક્સ્ટ્રા ચોખાનો લોટ થોડો હજી આમાં ઉમેરવો પડશે. અને પછી સેવ ખાશો તો અડદની દાળનો સ્વાદ સેવમાં બહુ જ ઓછો આવશે, એટલે જેટલું પાણી ઓછું વાપરશો એટલું બાઇન્ડિંગ માટે ચોખાનો લોટ પણ ઓછો જોઈશે. તો આપણે જે બારીક ચોખાનો લોટ આવે નોર્મલ એ જ લેવાનો છે, ગગરો નથી લેવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ આપણો મીડિયમ સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. તો હવે એને ઢાંકીને 5થી 7 મિનિટનો રેસ્ટ આપી દઈએ. 5-7 મિનિટ પછી આપણે આ લોટને લંબગોળ શેપમાં રોલ કરી દેવાનો છે, કારણ કે હવે આપણે સેવ પાડવાની છે. તો સેવના સંચાનું જે માપ હોય એની અંદર ભરવા માટે આ રીતનો આપણે એને એબ્લોંગ શેપ આપી દઈશું. હવે આપણે સેવ બનાવવા માટે જે થોડી મોટા કાણાવાળી આ રીતની સેવ આવે એની જાળી લેવાની છે અને સંચો અને જાળી બંનેને તેલથી ગ્રીસ કરી એમાં આપણે જે લોટ છે એ ભરી દઈશું. અને હવે આટા ફેરવીને મશીનને આપણે બંધ કરી દઈશું. ગેસ ઉપર તેલ પણ મેં ગરમ કરવા માટે મૂકી જ દીધું છે. તો આ જે સેવ છે આપણે ગૂંચળાવાળી બનાવીશું. તો એના માટે મેં આ રીતની નાની નાની ડીશ લીધી છે, એના ઉપર આ રીતના આપણે સેવ પાડી લઈશું. નાની નાની ડીશ છે એટલે એક ઉપર આપણે આ રીતનું એક જ ગૂંચળું પાડવાનું છે. આ સેવ છૂટી છૂટી નહીં બની શકે, આ રીતના ગૂંચળાવાળી જ તૈયાર કરવાની છે. અને જો નાની નાની ડીશ ના હોય તો મોટી ડીશની અંદર પણ તમે એકસાથે 5-6 સેવ પાડી શકો છો, પણ એ રીતના જ્યારે તળશો ત્યારે થોડી છૂટી પડવાનો પણ ડર રહેશે. નહીં તો પછી આ રીતનો જે તરવાનો ઝારો હોય તો દરેકના ઘરમાં હોય છે, તો આ રીતના ઝારો ઊંધો કરી એના પર પણ આ સેવ પાડી શકાય. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણી આ રીતના ડીશ જે છે ઊંધી કરી દઈશું, એટલે સરસ તેલની અંદર ડાયરેક્ટ જ સેવ એની જાતે જ પડી જશે. એમ તો તમે હાથથી ઉચકીને પણ મૂકી શકો, પણ એનાથી થોડો શેપ પણ આગો પાછો થઈ જશે અને ઘણીવાર એ રીતના કરો તો તમારી જે સેવ છે તેલમાં છૂટી પણ પડી જાય છે. તો આ ટ્રીકથી બનાવશો તો સેવ તેલમાં બિલકુલ પણ છૂટી નહીં પડે. તો મીડિયમ તાપે હવે આપણે આ રીતના થોડી થોડી જારાથી ફેરવતા રહીને લાલ અને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળી લેવાની છે. 4થી 5 જ મિનિટમાં આપણી સેવ અહીંયા એકદમ ક્રિસ્પી તળાઈ જશે. તો આપણે આ રીતના મોટા ઝારાથી એને એક ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈશું અને સેમ આ જ રીતના આપણે બાકીની જે સેવ છે એને પણ તળી લેવાની છે. આ સેવ ખાવામાં ક્રિસ્પી હોવા છતાં એકદમ સોફ્ટ છે. જ્યારે તમે બનાવીને ખાશો ત્યારે જ ખ્યાલ આવશે કે ક્રિસ્પી પણ છે અને એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી સરસ આ સેવ બને છે. તો દિવાળીના નાસ્તામાં આ ગૂંચળાવાળી સેવ તમે ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.